ઓય, વિડીયો નથી થતો.
વિડીયો ઉતરે.
હા.
This is my chutiya friend.
This is my ચુતિયા friend. એક નંબર કે હરામી, એક નંબર કે.
साले कुत्ते कमीने आजा.
साले कुत्ते.
वीडियो में देख लो इनका थोबड़ा.
વ્લોગર બનો જરૂર સાહેબ, હું એનું કરતા કરતા.
હા, હું તો બની જાઉં, આપણને તો આવડે બોલતા.
Hello guys, this is my friend Chutiya.
ઓય, તમારો ધીમે ના હાલો, હું આગળ હાલું, પાછળ તમે પાછળ હાલો, પાછળ.
પાછળ.
તો તમે દેખાવ, નકર દેખાય ને. હું તો vlog બનાવું છું નાનો આમ તો.
એવું છે?
હા.
બકચોદી.
બકચોદી.
કઈ બાજુ ગયો?
ફોટો પડાવ્યો છો?
હા.
ટોપલીના ફોટા ઉપર થોબડા જોવાના તમારા એક નંબર.
હીરો જેવા લાગે, હીરો જેવા.
લંડ જેવા લાગે. થોડાક પાછળ તો આખા દેખાય છો. હા, બસ એમ. પેલા માવો બનાવી ગયા, પછી માવો બધું કે કોક હમણાં વિડીયો જોશે ને તો કહે આ શું હલાવે. હું યુટ્યુબમાં નાખવાનો હોય તો પછી કહેતા નહીં. હેલો.
આમ જો ઓલા રહ્યા દેખાડે.
All Africans.
African છે, ગુજરાતી છે?
મારવાડી ગુજરાતી.
હા.
જોઈ લે, પણ આમ વાતાવરણ બાકી ખતરનાક. મને આ વાતાવરણ બહુ ગમે. ભિખારી હાલા માવામાં રોજા રોજ. વરાજાનો ભાઈ છે, વરાજાનો ભાઈ. માવા છૂટા ઢીલા કરવા પડે.
ઓલો મારા કાકાનો છોકરો છે.
આ
ઓલો વરાજો મારા કાકાનો છોકરો છે.
માય ટાંગો, તું તો વરાજાનો ભાઈ છો, તારા જ માવા ઢીલા કરવા પડે હવે.
આપે આપ્યા ને જામ આવો બતાય બાય લાય હવે.
એકલા એકલા જ ખાઈશું.
મેં તો નતો ડોફા પાછા સીધી મારી તું.
યુટ્યુબમાં જ નાખવાનો છો તારે કેટલી ગયા જધમારી શું થાય હે? શરમ શરમ થાય, બીક લાગે, બીક લાગે તો. અરે હેઠું જવું છે.
ચાલુ ઓલું ન આવે. બે આ બેઠું બે કેમેરો કટ નથી કર્યો, ચાલુ ઓલે છે એમને અડધો કટકો.
પોઝ કરીને નાખે, સાઈડમાં બટન છે ઓલું પોઝ કરવાનું. એ કરી નાખો ને.
પાછળ નથી થતું એમ. નથી થતું. વિડીયો કટ કરવો પડશે તો. જોઈ લો ફોટા પાડવાના ધમાલ.
માછલા એટલે કાઢી નાખ્યા.
ઓય હોસા પાડજો ફોટા. હા, વ્લોગર છે.
આ ભાઈ સિરાજ ઇધર આવ. મોજડી કાઢ. અંદર માછલા છે, ડેંડા છે, બધું છે અંદર.
નાનો અમથો વ્લોગર છો.
તાર જવાનું.
સાગર આઈને પર ફરી જા થોડો.
આગળ તાર ભાઈબંધ છે.
ઓય બધા અંકલ જોવા.
પગ ના ના.
ઓય બધા આ બાજુ જોવા. હા, હેલો કરી દો.
vlog વાળા
તો આપણે આવી ગયા છે ખંભાળાના ડેમે હનુકા.
તે ઓલું આ ઘડી ગયો.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો. vlog બનાવો છો તો આગલા કેમેરા હોય, પાછલે હોય.
vlog vlog. હા, પણ હું કેમાં દેખાવતો?
હે, આમ પાછળ આમ રાખવાનું.
હું શેમાં દેખાવ? આમ જ હોય.
તું રેડી ગયો ઓલા મને ગાયલું દે છે.
એમાં પાણીમાં ઘૂસી ગયો તો ફોન.
હા, સિરાજી છે, સિરાજી અંદર.
ઓય કેમેરા વાલે, ઓય કેમેરા વાલે, ફોકસ કરો.
શું લેવા? હા,
વરા તો એકલો બેઠો છે.
આ બોલે ગયો જમલો. આ જમલા નકા આન દે અંદર પાણી તાર ન જવું હોય.
કોને? ના, વાંધો નહીં.
ભાઈ હું હોય તો વધીક નો છું, ઢેંડા બેંડા ખાઈ દે કે ઉપાડી છે નહીં તમતાર.
કેમેરા વાલે.
કેમ છે હોર ગયો?
એ ફૂલ કરી નાખ ને.
એવું ન થાય, થોડીક થાય ખરું.
હા,
શેજ નજીક ગયો તા. રેડી.
બસ પડે ને પાણો લે ધમો, ઈ વાંધો નહીં પડે.
બાકી શોર્ટ ખતરનાક લેશો સમજો.
લાવ, હું એક vlog બનાવી દઉં તમને મસ્ત નો.
અહીંયા જોવાનું છો, અહીંયા જોવાનું સાગર,
vlog આમાં ને આમાં ચાલુ રાખો તમે તારે.
એમને કટકો કરી નાખો, ન હાલે.
કટકો નહીં કરવાનો, આમાં ને આમાં રાખો.
સાગર અહીંયા જો.
મારે પાછો કટકો કરો, આમાંથી એડિટિંગ કરી નાખો.
પાછલા કેમેરા હું બનાવી દઉં મસ્ત નો.
એ તો મને આ ફાવે જ છે, પણ હું આગલા કેમેરામાંથી કેમ કે મારું થોબડું હોય તો આવવું પડે, પાછલા કેમેરા મારું ન આવે.
લાઈક કરો, ફોલો કરો. દેખાય ઈ આ રીતના રાખો, જો આ
આમાં મગેર્યું નથી ને.
આમાં હાલે, ક્વોલિટી હાલે, મારી હાલે.
રીતના.
કેમ છે?
આમાં છે ને આંખું તમારી આગી ભાગશે જોજો.
રેડી, એક નંબર. પાછળ પાણી આવે છે તો એક જ પાણો ઘા
ત્રાહી આ બાજુથી આ બાજુ ભાગે કા
આગલા કેમેરામાં કોઈ જ બ્લોગ ન ઉતારે.
કરવી હલાવી હલશે
હાલો.
પાણી લાવો પાણી.
નહીં કાંઈ. અરે
vlog.
અરે હું ટાઈમ
હલશે.
આ હું vlog ઉતારે કે શોર્ટ?
હલાઈ દઉં, હાલો. આમ રોય.
ઈ vlog નથી ઉતારે.
સાગર ઓલા હાથમાં તલવાર લઈ લે.
પાણી જાય.
એ સાગરિયાને સાટા ન ઉડાડતો હતો.
શું નામ છે?
બધા પાણા લ્યો બધા.
It's MK.
Instagram ID દઈશ?
ચાલે નહીં એટલે હો.
એ કહીજો હવે.
હો.
શોર્ટ નેમ.
તમે કહીએ.
હા, કશે હું નહીં.
કોકના માથા
કલ્પા.
એ.